ગાંધીનગર સેક્ટર- 16 ગ રોડ ઉપર નાગરિક બેંકની સામે બે ગાડીઓ વચ્ચે ગંભીર અકસ્માત થયો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. નાગરિક બેંકની સામેના ગ રોડ ચાર રસ્તા પર ઘણી વખત અકસ્માત થાય છે, તેમ છતાં તંત્ર દ્વારા સલામતી માટે આજ દિન સુધી કોઈ સર્કલ બનાવવામાં આવેલ નથી. જો આ ચાર રસ્તા પર સર્કલ બનાવે તો આવનારા સમયમાં અકસ્માત થતા રોકી શકાય.
ગાંધીનગર નાગરિક બેંકની આગળ ગાડીની એક્સિડન્ટ.
કયા મીડિયા?
અમારે આ ગાડી તમારી છે, કઈ રીતે એક્સિડન્ટ થયું?
આ ઘ બે જતો હતો, ઘ પાંચેથી આવતો હતો, બેબલી લેવા જતો હતો અને
હા, અને કઈ રીતે એક્સિડન્ટ થયું? બેબીને લેવા.
અહીંથી સામે 50ની સ્પીડમાં કે મારી કે 50ની સ્પીડ હતી એવું એમણે કીધું.
પછી સામેથી આવી ગયા, વચ્ચે આવી ગયા.
અને આવતા હતા અહીંયા કંટ્રોલ કરતા કરતા પેલી ભાઈ આવી.
હા ભાઈ, હાજર જ છે.
સેક્ટર 16 નાગરિક બેંકની આગળ ગમખાર એક્સિડન્ટ. વારે ઘડીએ પબ્લિકની સર્કલ બનાવવા માટે રજૂઆત હોવા છતાં એક્સિડન્ટનો દોર ચાલુ રહ્યો છે.